નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાતના ખેડૂતો માટે સરકારની બાગાયતી વિભાગની અંદર નવી યોજનાઓ ચાલુ થઈ ગયેલી છે. જે યોજનાઓની અંદર મિત્રો વાત કરીએ તો ખેતી કરવા માટે સરકાર તરફથી તમને છે તે મિત્રો subsidy મળવાપાત્ર થશે અને હાલના સમયમાં આ યોજનાઓની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. તો કુલ મળીને છે તે મિત્રો 10થી વધુ ikhedut પોર્ટલની અંદર યોજનાઓ ચાલુ થઈ ગયેલી છે. જે ખેડૂતો ખેતી કરવા માંગતા હોય તેને સરકાર તરફથી છે તે મિત્રો સહાય મળવાપાત્ર થશે. ચાલો તો હવે આપણે યોજનાઓની સંપૂર્ણ માહિતી મેળવીશું કે કયા વિભાગમાં કેટલી યોજના ચાલુ છે અને કેવી રીતે લાભ મળવાપાત્ર થાય છે, કયા ખેડૂતને કેટલો લાભ મળે છે એ સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈ સુધી શેર કરો. જે ભાઈને લાભ લેવો હોય તો આ યોજનાઓની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરી અને લાભ પણ લઈ શકે. ચાલો તો હવે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો ikhedut પોર્ટલની અંદર ગુજરાત સરકારની દર વર્ષે જે યોજનાઓ ચાલુ થતી હોય છે, આ વર્ષે ચાલુ વર્ષ માટે 2024-25 માટે બાગાયતી યોજનાઓ ચાલુ કરવામાં આવેલી છે. જેની અંદર વાત કરીએ તો ફળ પાકોના વાવેતર માટે સહાય મળવાપાત્ર થશે. આંબા તથા જામફળની ખેતી કરવા માટે સહાય, આંબા લીંબુની ખેતી કરવા માટે સહાય, ડ્રેગન ફ્રૂટની ખેતી કરવા માટે સહાય, કેળની ખેતી કરવા માટે સહાય, ઘનિષ્ઠ ખેતીથી વાવેતર ફળ પાકો આંબા, જામફળ, દાડમ, લીંબુડીની ખેતી કરવા માટે સહાય મળવાપાત્ર થશે. ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતી કરવા માટે પણ મિત્રો સહાય મળવાપાત્ર થશે. નારિયેળીના વાવેતર, પપૈયાની ખેતી કરવા માટે સહાય મળવાપાત્ર થશે. પછી સરગવાની ખેતી કરવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે અને શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન કરવા માટે મિત્રો પણ સહાય મળવાપાત્ર થશે. જો મિત્રો તમારે શાકભાજી છે અને જે આપણે કીધું તે પ્રમાણે ખેતી કરવી હોય તે બધી ખેતી માટે પણ મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. subsidy નો લાભ લેવા માટે મિત્રો તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવું પડશે. જેની અંદર જે તે વાત કરીએ તો છેલ્લી તારીખ છે તો 15/8/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ પણ ભરી શકો છો. હવે વાત કરીએ તો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, જેના આપણે અલગથી વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલ છે. એ વિડીયો દેખીને મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રીમાં, બિલકુલ મફતમાં આ ફોર્મ પણ ભરી શકો છો અને યોજનાઓની અંદર મિત્રો લાભ પણ લઈ શકો છો. આવી દરરોજની માહિતી મેળવવા માટે મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આવનારા તમામ નોટિફિકેશન ચાલુ રાખો એટલે સૌપ્રથમ માહિતીની તમને ખબર પડે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.